ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણાથી કોટીયા રોડની બિસ્માર હાલતને લઈને ગામ લોકો રોષે ભરાયા છે. જિલ્લા પંચાયતે છ મહિનામાં બનાવી દેવાના વાયદા કરીને માત્ર લોલીપોપ આપી છે. આમ છતાં પણ રોડની દુર્દશાને જોઈને હવે ગામ લોકો રોષ ઠાલવી રહ્યા છે. મહુવા તાલુકાના બગદાણાથી કોટીયા, વાવડી સહિતના રસ્તાઓ ઉપર ડામર ગુમ થઈ ગયો છે. મોટા મોટા ખાડાઓ પડી ગયા છે અને લોકોને વાહનો ચલાવવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે ગામ લોકો દ્વારા રોડના વિડીયો ઉતારીને સોશિયલ મીડિયામાં વહેતા કરવામાં આવ્યા છે અને રોષ ઠાલવવામાં આવ્યો છે. એટલું જ નહીં, ચૂંટણીનો બહિષ્કાર કરવાની વાત ઉચ્ચારી છે.
દિલુભાઈ કામળિયા, ગામ કોટિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. બગદાણાથી આ કોટિયા રસ્તો છે. આ રસ્તો એક વર્ષ દીધા ડૂકવે, આજ ચાલુ થાય ને કાલ ચાલુ થાય, કોન્ટ્રાક્ટ દેવાઈ ગયો, માલ આવી ગયો, તો અટકે ક્યાં? આ રસ્તાનો જવાબદાર કોણ? કલેક્ટર પાસે આવી, નારાયણભાઈ કાસડિયા પાસે આવી, ધારાસભ્ય પાસે આવી, તમામને રજૂઆત કરી છતાં કોઈ નોંધ નથી લેતું. રાખેલા ચૂંટણી આવે ને એક પણ મત દેવાનો નહીં થાય.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોટિયા કમોદર બગદાણા રોડનું કામ પંદર દસ ત્રેવીસમાં એક કંપનીએ કામ રાખેલું હતું. આજે પંદર દસ ત્રેવીસથી આજ સુધીમાં એ કંપનીએ શરૂ નથી કર્યું અને ખાલી સામાન્ય દસથી પંદર ટકા જ કામ શરૂ કરી ગયું છે. અને જો દસ દિવસમાં આ કામ શરૂ કરવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનું કોટિયા ગામ છે. આ પંદર દસ બે હજાર બાવીસમાં રોડનું કામ ચાલુ કરવામાં આવેલું છે અને આજે છ મહિના થયા છે. છ મહિનાની અંદર ખાલી દસ ટકા રોડનું કામ શરૂ કરવામાં આવ્યું છે. તો આજે જો બધા ભાજપ સરકારનો વિકાસ વિકાસ કરે છે, વિકાસ જોવો તો આવો મહુવા તાલુકાના કોટિયા ગામમાં જોવા.